સુરતના કતારગામ ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરીબ કલ્યાણ મેળામાં રાજ્યના મંત્રી, માનનીય સાંસદ, માનનીય ધારાસભ્ય તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ગરીબના કલ્યાણને સંકલ્પને સિદ્ધ કરવાના આજના મહાયજ્ઞમાં હું ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી તેમજ દેશના અત્યારના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પથદર્શક શબ્દોના આપને નવીન ઉર્જાને દિશા આપે છે. મોદી સાહેબ કહે છે, "માના કી અંધેરા ઘના હૈ, માના કી અંધેરા ઘના હૈ, પરંતુ દીપ જલાના કહાં મના હૈ." આજના કાર્યક્રમમાં ગરીબોના ઘરનો દીવો પ્રગટાવવાનો આજે નિરંતર પરંપરા છે, એ આજે જાળવી રાખે છે. ભારતના સુવર્ણયુગ માટે શિક્ષક શિક્ષકનો દીવો પ્રગટાવવો હોય, સ્વસ્થ ભારતના નિર્માણ માટે આરોગ્યનો દીવો પ્રગટાવવાનો હોય, દિવ્યાંગોને આત્મનિર્ભર માટે આત્મનિર્ભર બનાવવા માટે દીવો પ્રગટાવવાનો હોય, આમ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટેનો પણ દીવો પ્રગટાવવાનો હોય. આવો આજે આપણે સૌ સાથે મળીને સુરતમાંથી ગરીબોને ગરીબીને પરાસ્ત કરીએ. આપણા સુરતમાંથી ગરીબી, અશિક્ષા, બીમારી આ બધાને વિદાય કરીને વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા તરફ આગળ વધીએ. આજની વાત કરું તો શહેરી વિસ્તારના ગુજરાત રાજ્ય સરકારના બે હજાર નવ અને દસ થી આ યજ્ઞની શરૂઆત થઈ હતી. હમણાં ચેરમેન શ્રીએ કીધું કે હું જ્યારે સ્ટેન્ડિંગનો ચેરમેન હતો ત્યારે આ યજ્ઞનું બીજ રોપાણ હતું આદરણીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ત્યાર પછીની વાત કરું, બે હજાર બાવીસ ત્રેવીસમાં તેર તબક્કામાં સોળસો ને ચાર ગરીબ કલ્યાણ આયોજન થયું હતું. એનાથી પણ આગળ કરીએ તો અત્યાર સુધીમાં એક કરોડ અને એક કરોડ અને છાસઠ લાખ લાભાર્થીઓ આનો લાભ લીધો છે. પહેલાના સમયની વાત કરું તો ત્યારે આજે સરકારો ગરીબોને ગોતવા નીકળે છે. પહેલા તો પબ્લિકમાં એમ હતું કે સરકાર તો માય બાપ છે, પણ હવે લોકોના દિલમાં નક્કી થયું છે કે આ સરકાર આપણી છે. વચમાં પહેલા સરકારીનું કચેરીનું જે ધક્કા ખાતા વચેટિયાઓની વચ્ચે જે પબ્લિક પીસાતી તે આજે દૂર થયું છે આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હિસાબે.